Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને ગાઈઝ આજે હું છે ને બહુ જલ્દી ઉઠી ગયો તો સાત વાગ્યાનો, સાડા સાતે મોર્નિંગ વોક ઉપર જઈને આવ્યો અને આજે જો સાડા દસે આમ ફ્રી થઈ ગયા ને તો મજા આવી ગઈ. એમ થાય કે નહીં આપણી પાસે આખો દિવસ હજી છે. અગર તો કેવું થાય નવ વાગે ઉઠવી તો નાતા નાતા અગિયાર ને એમ વાગી જતું, પણ આજથી હજી થોડુંક થોડુંક આપણે છે ને જેમ બને ને એમ ટાઈમ વહેલો વહેલો કરતો જવાનો છે. જોઈશી કેટલા ટાઈમ સુધી ચાલે છે. ચાલો સવાર સવારમાં સવારનો નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરું. જો કે આમ ભૂખ નથી કારણ કે વોકિંગ ઉપર ગયો હતો ને તો નાળિયેર પાણી પીને આવ્યો હતો, પણ તોય થોડુંક ખાઈ લઈ. આ બાજુ જો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ દાંત કાઢો છો?
ઈ કે આપણી પાસે ટાઈમ છે, પણ તમારા એમને બપોર થઈ જાય એટલે એક ટક જ રહે ને એમ. આ વહેલા ઉઠો એટલે ટાઈમ રહે.
હવે તો આ વહેલા ઉઠવાનું સારું કર્યું ને.
હા,
ચાલો આ બાજુ મસ્ત મજાના સવાર સવારમાં વઘારિયા બને છે, રોટલીના બટકા આવી ગયા છે અને આમાં બપોરનું કુકર મૂકી દીધું દાળ ભાત.
દાળ ભાત મૂકી દીધા.
હે ને હમણાં કેમ જલ્દી બનાવો હમણાં બપોરનું જમવાનું?
હા, દાળ કેમ જલ્દી? ઈ તો નવરા થાય તે બનાવવાનું હોય, એવું હોય.
એવું છે.
હા
તો ગાઈઝ બપોરનું જમવાનું હવે છે ને પેલા અમારું એક દોઢ વાગે હતું ને બાર વાગે થઈ ગયું, કારણ કે બા દાદા ગામડેથી આવ્યા છે, એ લોકોને ટાણા હાર જોઈ અને આપણે શું છે કે થોડુંક કલાક દોઢ કલાક આમ લેટ હોય ને તો ચાલે, કારણ કે એ લોકો સવારમાં વહેલા ઉઠીને ભાખરી જલ્દી ખાઈ લીધી હોય એને.
હા, એટલે વહેલું કરવું પડે. હા, રોટલી ખાઈ લીધી હોય.
એને દાદા કદાચ ખાતાય નહીં હોય કે ખાય છે, પહેલા જ નહોતા ખાતા, હવે
ખાય છે ને, ખાય છે. એ તો પેલા ન ખાતા, હવે ખાય છે.
એવું છે. તો ચાલો હવે વઘારિયા બનાવો, કે શું કહેવાય તડ તડ થઈ જાય, તેલ બળી જાય, નથી બળતું.
હા હા, નથી બળતું.
તો ચાલો કેટલા દિવસ પછી આજ વઘારિયાની રેસીપી આપી દઉં. જો કે આમ તો બધાને બનાવતા આવડતા જ હોય. આવું નાખ્યું ધાણા જીરું હિંગ હિંગ પછી રાઈ.
હિંગ હિંગ હિંગ. ના, રાઈ નહીં, રાઈ નથી નાખેલી.
તમે રાઈ નથી નાખતા, બાકી હું વઘારિયા બનાવતો ને તે હું રાઈ નાખતો, મમ્મી રાઈ ન નાખે, નહીં નથી નાખવી.
હા, તો તને ભાવે તો નાખું લે. હા, એ ન નાખી તો હાલે.
ચાલો થોડીક એવી હળદર નાખી દેવાની, હાવ ઈઝી રેસીપી છે અને આને થોડા કડકડિયા થવા દેજો.
હળદર
આ રીતના કરો ને એટલે વઘારિયા થઈ જાય તમારા રેડી.
રેડી.
બાકી બહુ બધાને તો એ નથી ખબર કે વઘારિયા એટલે હું.
હા, વઘારિયા કહેવાય ને બટકાય કહેવાય, એવું બધું.
તો ચાલો બટકાય કહેવાય, ઘણા લોકો તો આખા બટકા પાછા તળી નાખે તેલમાં, એ ખબર છે?
હા હા, એમાંય તળી નહીં ખાય, હાથ લાંબા કટકા કરી.
હમ લાંબા કટકા કરીને.
હા,
તો ચાલો ગાઈઝ વઘારિયા થઈ જશે રેડી, સવારનો નાસ્તો કરીએ. અને બીજું એ કે ગાઈઝ હમણાં ત્રણ ચાર દિવસના મેરેજમાં હતા ને તો કાંઈ કામ શું હતું ને કાંઈ યાદ જ નહોતું અને આમ મગજ આવું ફ્રેશ થઈ જાય. હવે પાછો આપણે રૂટિન આવી ગયા છીએ ઓફિસ વર્કમાં, તો ઓફિસ વર્ક કરશું અને ત્યાં પાછા મેરેજ આવી જાય એવું છે. તો ચાલો નાસ્તો કરીએ. ના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, દૂધી દાળનું શાક, સલાડ. આ બાજુ મમ્મી બેસી ગયા છે, પપ્પા, બા અને જય. જય કાલ ગયો તો આખો દી ક્યાં ગયો તો?
કે હાલ બધાને ઘર લેવા ગયો હતો રિલેટિવના.
ઘર લેવા ગયો તો. તો આજ કેમ પાછો આવ્યો?
હા, ત્યારે કાલે અમદાવાદ જવાનું છે. આજ છેલ્લો દી આવ્યો આજ પછી.
કાલ સાંજે જવાનું છે અમદાવાદ.
કાલ સવારે
કાલ સવારની ટ્રેન છે, કેટલા વાગ્યાની?
સાત વાગ્યાની.
તો ગાઈઝ અને સવાર સવારમાં સાત વાગ્યાની ટ્રેન છે. જય વહી જાય અમદાવાદ પછી કાલ કા પોમદી અમારી ટ્રેન છે મુંબઈની, એવું બધું છે. ને આજનો વ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણે જે રોહિત હાટુ ગિફ્ટ જે લીધી હતી ને એ આજ ફાઇનલ થઈને આવી જાય, કારણ કે એનો ફોન આવી ગયો છે. તો એ તમને રોંઢે પાંચ વાગે જ્યારે ઓફિસેથી ઘરે આવીને ત્યારે બતાવી. બાકી તમે લોકો હમણાં છે ને કોમેન્ટ કાંઈ કરતા નથી અને એવું બધું છે, તો ફટાફટ છે ને હવે કોમેન્ટ કરવાનું ચાલુ કરી દઈએ. આપણે બધાની કોમેન્ટ વાંચશું. અને ચાલો હવે બધા જમી લઈએ. પાંચ વાગી ગયા અને ઓફિસેથી ઘરે આવી ગયા. મેં તમને કીધું હતું ને ફાઇનલી કે આજે છે ને રોહિતનું આપણે જે બર્થડે ઉપર ગિફ્ટ દેવાનું હતું ને ગિફ્ટ આવી જાય. તો તમે લોકો ગેસ, તમને લોકોને કહી જ દીધું છે, એટલે ગેસ કરવાની તો ક્યાં વાત જ છે કે કેવું છે. તને કેવું લાગ્યું છે?
મસ્ત લાગ્યું.
તે ક્યારે જોયું?
મેં હમણાં જોયું હજી આગળ.
એવું છે, તો જઈએ જોયું. ચાલો હવે આપણે છે ને આપણા સબસ્ક્રાઈબરને બતાવી અને રિવ્યુ લેવી. પછી મારું જે મેં ગઈ દિવાળીએ કડું કર્યું હતું ને એ કડું બતાવશું અને તમારા લોકોને કોમેન્ટ કરવાની છે કે આ બે કડામાંથી સૌથી વધારે કડું કોનું સારું છે. તો ચાલો જોઈએ છીએ કોનું સારું છે. બાકી રોહિતનું કડું બતાવી દઉં. જોકે અમે છે ને રોહિતને એટલી ઉતાવળ હતી ને એટલે રેડી થઈને આવું તો ત્યાંથી લેતા આવ્યા. એ લોકો કે પેક કરી દો, પેક કરવાની વાટે ન રહ્યા ને સીધું લેતા આવ્યા તે. તો જો આ રીતના છે ને રોઝ ગોલ્ડનું કડવું છે. હવે તમને લોકોને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. હવે આપણે કડવું રોહિતભાઈને આપી દઈ, કારણ કે એમનું છે, બહુ હચવાય નહીં, આ મોંઘું કહેવાય એટલે છે ને.
હા
અને ગાઈઝ હા, તમે લોકો છે ને કોઈ કોમેન્ટ કરજો કેટલાનું આવ્યું એ જાણવું હોય ને તો હું તમને કહી દઉં કે અમને કેટલામાં પડ્યું નહીં. આ છે કેટલા અઢાર કેરેટમાં બનાવેલું છે અને વીસ ગ્રામનું છે, કારણ કે બાવીસ કેરેટમાં બને નહીં, હોનું હોય ને નરમ આવે. એટલે તમે લોકો હિસાબ કરી લેજો કેટલાનું બન્યું છે. બાકી તમારે જાણવું હોય ને તો કોમેન્ટ કરજો, તો કાલના બ્લોગમાં હું કહે કે કેટલાનું આવ્યું. હું કેવું તારું
હા, એ તો એમ જ હોય ને.
એવું છે, કેવું લાગ્યું કડું?
કડું સારું છે.
તો ચાલો આ હતું રોહિતનું કડું. હજી આપણે
પણ એમાં મને એવું લાગે કે આ જો આ છે ને, આ ચારેમાં બ્લેક ડાયમંડ નાખ્યો હોત ને તો બ્લેક એન્ડ વ્હાઈટ નું મેચિંગ આમ જામત થોડું.
હા ઉપરનું છે એ
આ આ પટ્ટામાં એક બે ત્રણ.
હા,
એ તો હજી નખાઈ જાય ને ચેન્જ કરવો હોય તો.
હા, એ થઈ જાય ને, પણ હવે હું ચેન્જ કરાવું.
તારું કેવું જાય, કરાવાય ચેન્જ કે?
તો આ ગમતું
હવે ન કરાવે,
હે,
હોય તો કરાવો.
ન કરાવે.
આ સારું છે હજી, આમાં આ સારું છે હજી, આ અધૂરું કડું છે, તમને ખબર છે?
હા હા, સારું જ છે ને એ ખબર નથી કેમ અધૂરું.
નથી ખબર? હું આમાં અધૂરું છે કહી દો. હાલો ગાઈઝ, મોસ્ટ ઓફલી કેવું હોય ખબર, કોઈ પણ વસ્તુ તમે બનાવો ને તો એમાં ડાયમંડ ફિટ કરાવો ને એટલે ડાયમંડની બાજુના જે પ્રોંગ આવે ને એ વ્હાઈટ કરે, એટલે ડાયમંડની હારવાર મેચ લાગે.
આવા બંને કઈ કર્યો.
પણ અમે છે ને આ કડામાં થોડુંક અલગ કરાવ્યું છે કે આ છે ને આમાં જો ફરતી કોર જે તમને રોઝ ગોલ્ડનો પ્રોંગ દેખાય એ પ્રોંગ રાખ્યા, જે ચાર ટપકા દેખાય ને અહીં, અને વચ્ચે ડાયમંડ છે.
ઓલો ઓલો વાઈટ કરે, લાલચ કરે વાવ.
બાકી તમારે વ્હાઈટ કરવું હોય તો વ્હાઈટ થઈ જાય. એટલે અમે એવું નક્કી કર્યું છે થોડાક દી રોહિત પહેરશે, પછી જો એવું લાગશે ને તો વ્હાઈટ કરાવી નાખશું અને ડાયમંડ ચેન્જ કરવા છે ને તો થઈ જાય, કારણ કે એવી કઈ ઉપાધિ નથી. તો ચાલો હવે પપ્પાને બતાવી કે કેવું લાગ્યું. તો પપ્પાને કહી, પપ્પા તમારે નથી બનાવવું કડું?
મારા તો મારા તો છે નહીં, પણ લકી.
હું રુદ્રાક્ષ વાળી પપ્પાએ લક્કી કરાવી નાખી, તને ખબર છે કે નહીં?
હા
નહીં, હવે રુદ્રાક્ષની માળા કરાવી
નથી ખબર? મને નથી જોયો, મેં સરખી જોઈ નથી. રાધિકાના લગ્નમાં કરાવી હતી એટલે છેલ્લે છેલ્લે એમ તો
હા, લકી છે બહુ સુપર. હા, તમારે પગલું ને.
ત્યારે
આ કાંઈ ન કહેવાય એની આગળ. એમ પપ્પાને જો આવું ન ગમે, એને શું છે થોડું ખોણું વધારે હોય ને એવું ગમે. લાવો મમ્મીને બતાવી.
ફેશન પ્રમાણે હોય.
હે, ફેશન પ્રમાણે હોય. હા, શું કેવું તારું?
હવે તો આમાં ક્યાં વાર કાળા હીરા નાખી દીધા તો.
એ જનરેશન પ્રમાણે હોય ને જેમ જેમ.
હમ આ ચાર છે ને એમાં કે છે.
આ જે આ છે એમાં બ્લેક નાખવાના એમ ને?
હા, એટલે થોડુંક અલગ થઈ જાય એમ.
હા ને એ તો એ કરાવી નખાય. હા, થઈ જાય.
આ ખુલી જાય ને એમાં ને એમાં હીરા પાછા ફિટ થઈ જાય.
હા, ઝીણી સાવણીને આમાં નાખી દઈ ને એટલે બ્લેક થઈ જાય.
હમ હવે જોઈ છે, વિચારશું ગાઈઝ, ડિઝાઇન ચેન્જ કરાવશું ને તો તમને બતાવી. અને આ બાજુ હવે આપણે મમ્મીને બતાવી. મમ્મી જોયું કે નહીં તમે?
જોયું તું ને, પણ આમ નિરખીને એના હાથમાં જોયું તું.
એવું છે, હવે નિરખીને જોઈ લો.
હા હમ.
હાલો, કેવું લાગ્યું
એ તને જ નહીં ખબર હોય, મને તો લાલ ન ગમે, મને પીળું ગમે.
ગાઈઝ? મમ્મીનું કેવું છે ખબર? મમ્મીને છે ને રોઝ ગોલ્ડ કે વ્હાઈટ ગોલ્ડ તો ગમે જ નહીં, અને મમ્મીને યલો ગોલ્ડ જ ગમે.
મને જો આવું પીળું ગમે,
એ કે પીળું હોય ને તો જ હોનું એને લાગે, બાકી આ બધું હોનું ન લાગે.
આવું પીળું ગમે. હા, આ તાંબા પિત્તળ લાગે, રાતું રાતું તાંબા પિત્તળ લાગે.
હા, અત્યારે ટ્રેન્ડ મમ્મી આનો છે અને આમાં મજૂરી વધારે લાગે. યલો ગોલ્ડમાં મજૂરી વધારે ન લાગે.
એ તમારા નાના માણસો બધાને આવું લાલ ગમે, આપણને પીળું ગમે.
હમ આ નાના નાના જુવાનડાઓને બધાને રોઝ ગોલ્ડ ગમવા મળ્યું અને મમ્મીને એને યલો ગોલ્ડ ગમે.
હા,
તમને લોકોને કયું ગોલ્ડ ગમે નહીં. બાકી સિલ્વરની તો છે ને હાવ ઓલા હું સિલ્વર હું વ્હાઈટ ગોલ્ડની તો અહીંયા કાંઈ વેલ્યુ જ નથી હો, એ તમને ખબર છે.
એ તો બાઈક બધા પહેરે.
વ્હાઈટ ગોલ્ડનું બનાવ્યું હોય ને તમે ગમે પહેર્યું હોય ને તો એમ કે ચાંદીનું પહેર્યું હોય છે, એટલે ઇન્ડિયામાં કોઈ વ્હાઈટ ગોલ્ડ બહુ ઓછું પહેરે.
હા, તો ખોટું લાગે, ચાંદીનું લાગે ને. હા, એમ એટલે કોઈ ન કરાવે.
તો ચાલો, આ રોહિતનું કડું હતું, કેવું લાગ્યું? બીજું એક કે તમને છે ને ગૂગલમાં બહુ મસ્ત વસ્તુ બતાવું. શું બતાવવાનું છે?
ગૂગલમાં અત્યારે આપણા મહાકુંભ હાલે છે ને, ગૂગલમાં તમે મહાકુંભ સર્ચ મારો ને એટલે જો હમણાં આ રીતના હમણાં ફૂલડા વેરા, વાર લાગશે.
હા હા, વેરાણા તો નહીં, કેમ ઓલું થઈ ગયું હોય, શું કહેવાય, આવશે.
ઉભા ઉભા આવશે આવશે.
બાકી સર્વર ડાઉન.
હા, જો આવી
હા જો ગાઈઝ, ગૂગલમાં મહાકુંભ લખો ને એટલે આ રીતના સ્વાગત થાય. ગાઈઝ, કોણ કોણ લોકો મહાકુંભમાં જઈ આવ્યા છે કોમેન્ટ કરો તો અમે કાંઈક પ્લાન બનાવી પ્રયાગરાજ.
પ્રયાગરાજ.
હાલો, હવે છે ને મારું કડું બતાવી દઉં તમને કેવું છે. કડું લઈને આવી ગયો છું ને હવે આપણે છે ને આ કડું રોહિતને બતાવી.
હવે તારું
તમે નથી જોયું આ કડું?
જોયું છે, પણ જોયું છે પણ આમાં બરાબર નહોતું જોયું.
કેમ આ મને આમ પીળું થઈ ગયું હોય કે પીળું છે
એવું હા, એ રોજ ગલત છે.
યલો ગોલ્ડ છે ને
રોઝ ગોલ્ડ. તારું અત્યારે નવું નવું છે એટલે સારું ગોલ્ડ લાગે. હા, ઘસાઈ ગયું હોય એવું લાગે છે ગાઈઝ.
હા, થોડું ઘસાઈ ગયું હોય. હા, તારે પહેરેલું હોય ને પાછું.
આ એક વરસ કદાચ થઈ ગયું છે. એક વરસ થઈ ગયું આનું?
હા, ગઈ દિવાળી કરાવ્યું હતું ને.
હા, તો એક વરસ છું કહેવાય ને તો.
હા, હવે શું કહેવાય.
તારે યલો ગોલ્ડ જ હશે, રોજ નહીં હોય, યલો ગોલ્ડ જ હશે.
હે, યલો જ લાગે છે.
હમ
હે, યલો જ છે ને. તો ગાઈઝ, આ બે માંથી કયું વધારે કડું સારું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો.
યલો ગોલ્ડ.
તને કયું ગમ્યું?
અત્યારે જ મને આ નવું છે એ જ ગમે છે,
અત્યારે એવું નવું છે કે મેં ચમક્યા છે ને એટલે.
પણ તને કયું ગમ્યું વધારે?
મને તો મારું જ ગમે ને.
આ ગાઈઝ એને એનું ગમે ને મને મારું ગમે. મમ્મીને પૂછ્યું આ યલો ગોલ્ડ છે કે રોઝ ગોલ્ડ છે? આમાં મને કઈ ટપ્પો પડ્યો નહીં. બાકી મેં બનાવવા નાખ્યું હતું તે યલો ગોલ્ડમાં જ નાખ્યું હતું. મમ્મી આ યલો છે કે રોઝ છે?
એમાં છે ને લાલ વધારે નથી, થોડું પીળું છે.
હમ પીળું છે.
રોહિત નો હાવ લાલ લાગે.
તો ગાઈઝ આમ કેમ થઈ ગયું છે? હવે આ વખતે જાઉં ત્યારે મારે પૂછવું જોઈએ.
ના ના, રેડી જ છે.
રેડી છે. તો ચાલો ગાઈઝ આ બે માંથી કોનું કડું વધારે સારું છે ને કોમેન્ટમાં કહેજો.
હા, પણ
બાકી ચા થઈ ગઈ છે, હવે ચા પાણી નાસ્તો નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં હું લીધું નહીં, હાલો બતાવું. તો જો નાસ્તામાં મમરા લઈ લીધા છે, આ બાજુ ચા થોડીક દાદાટું જાય છે હું હવે થોડીક એવી પી લઈ. બાકી આ બે પેલા બે ગયા ને એટલે હોય જ બોલાવી દીધી ચા પીવાની.
ના ના, આ માપે જ બનાવ્યો તો મેં.
માપે જ બનાવો તમે, એવું છે.
ઓલો રે છે ને એટલે ઓછો બનાવ્યો તો.
તો જઈ કાલથી તો ચા ત્યાં મળે કે નહીં પાંચ વાગે?
નહીં, કાલ પૂરું પાંચ વાગે ન મળે.
ત્યાં હું પાંચ વાગે મળે તો ઘરેથી જે લાવ્યો એ બધા ડબ્બા ખોલીને બેહો, એવું છે.
ત્યાં નાસ્તો કરવી, ઘરે જ લાવ્યા હોય બધા ડબ્બા ભરી નાસ્તો કરે.
બધાનો નાસ્તો ભેગો કરીને ભેળ ભેળ બનાવી તેવું બનાવવા દે કે કાંદા
હા, ભેળ બનાવે.
મિની ચૂલો મિની ચૂલો લેતો જવાય, એમાં ચા બનાવે ને.
ટમેટા બનાવવા દે,
એ પણ નથી ત્યાં, ઈલીગલ ગણાય.
એવું છે.
નો રાખવા દે.
ન રાખવા દે, ઈલીગલ ગણાય.
અનલીગલ ન રાખવા દે તો તો રાખે તો ઓલાનું કોઈ ખાય નહીં ને, એની જે લોજ શું કહેવાય હોસ્ટેલમાં, હા હોસ્ટેલનું કોઈ ખાય નહીં.
હા, એ ખાય નહીં ને. હા, હોસ્ટેલ નું મેસ નું ન ખાય ને.
તો ચાલો ગાઈઝ જઈને બધા બબાઈ કહી દો.
તો આપણે કાલ
કાલના વ્લોગમાં તો હશે નહીં કદાચ, જો હું વહેલો ઉઠી જાય તો વ્લોગ શૂટ કરી, બાકી તો જઈ વહી જાય સ્ટેશન હે ને ટ્રેનમાં.
હા, કાલ સવારમાં સાત વાગ્યામાં.
ચાલો ગાઈઝ તો નાસ્તો કરી લઈએ હવે. ગાઈઝ સાંજના વાગી ગયા સાત અને જો આ બાજુ જમવાનું થઈ ગયું રેડી. અને એટલી બધી મેથીની ભાજી લઈને આવી ગયા છે આખા વરની. મમ્મી મને એમ લાગે આખા વર મેથીની ભાજી ખવડાવવાની શું?
ના ના, એ હુકવણી કરી નાખી, ચોમાસામાં કામ લાગે ને કસૂરી મેથી.
એટલે ચોમાસામાં શું બનાવવાનું?
થઈ ગયા ને.
ભજીયા બનાવી કે ઢેબરા બનાવી, ગમે બનાવી નાખવા.
પપ્પાએ તરત કીધું ભજીયા ને એવું જોયું હે.
હા, ખાવા હોય એટલે એમ જ કે ને.
હા આ બાજુ જો બા બેહી જશે. કેમ છે બા? બારે જો ભાખરી અને મેથીની શાક.
ભાજી
બારે દાંત નથી, સવાય છે કે નહીં? સવાઈ જાય. જો આ બાજુ જઈ બેહી ગયો છે મેથી અને ભાખરી.
હાલે
બધા લોકો જમવા બેહી ગયા છે. ગાઈઝ હમણાં એક બે દીધા છે ને બ્લોગ ખાસ જોયો, ટૂંક સમયમાં કાંક ને કાંક નવું તમને બતાવતો રહે. તો ચાલો આ હતું આજનું બધું જમવાનું. એવું મારે કાંઈ જમવાનો વિચાર નથી, કારણ કે હમણાં બહુ બધું સારું સારું ખાધું છે, ત્યાં મેથી ભાખરી ને એવું ભાવતું નથી મમ્મી.
એમ જ થાય ને કે રોજ ન કરે બે ચાર એક ઉપરા પર લગ્ન હોય ને તો આપણે એમ થાય કે હવે ઘરે ખાઈ તો સારું, તને વળે પાછું એવું ઊંધું.
હે હા હા ઘરે ન ભાવે પછી મારે એવું થાય. તો ચાલો પપ્પાની બધા ખાઈ લે, હું ખાલી દૂધ પી લઈ. તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.